હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો જુઓ મિત્રો, આપણે ફરીવાર આવી ગયા છે એક નવા બ્લોકની સાથે. તો જુઓ મિત્રો, આજે આપણને આ માંડવીમાં પાણી વાળતા વાળતા મિત્રો આજે થઈ ગયો છે આપણને પાંચમો દિવસ. એનું કારણ એ જ છે કે મિત્રો આપણે બે બોરને મોટરું છે અને પાણી ઓછું કાઢે છે, એના કારણથી આજે ફેરે પાતા માંડવીને વાર લાગી. તો તમને પણ બતાવી છે આપણી માંડવીને આ આ બાજુથી આપણે પાઈ નાખ્યું છે અને હજી આ બાજુથી આ પાવાનું બાકી છે અને હજી ઉપલું પાળી પણ પાવાનું બાકી છે.
તો જુઓ મિત્રો,
અને જુઓ મિત્રો, આ આપણું ગામ છે મિત્રો, જોઈ શકો છો તમે. આ આપણું ગામની નજીકમાં આવેલું ક્ષેત્ર છે આ, જેમાં આપણે આજે પાણી વાળી રહ્યા છે. તો જુઓ મિત્રો, ત્યાં સામેથી પાણી આવે છે મિત્રો, આમ થઈને આ ધોરીએ પાણી આવે છે, જુઓ તમે પણ. અને આ જુઓ મિત્રો, આપણું આ પાણીનું બોટલ. અને આજે આપણે આ બપોરના જમવામાં મિત્રો ઘૂઘરા છે, કેમ કે સવારમાં વહેલા. તો જુઓ મિત્રો, આજે આપણે બપોરના જમવામાં લઈ આવ્યા છે આમાં ઘૂઘરા ખાવા માટે. તો જુઓ મિત્રો, આ સેવ છે અને આમાં જુઓ આ ચટણી છે અને પછી ટમેટા અને ડુંગળી છે મિત્રો. અને આમાં છે મિત્રો આપણા ઘૂઘરા, જોઈ શકો છો તમે પણ.